નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, બોલિવૂડના દિગ્ગજ અભિનેતાનું નિધન. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડના દિગ્ગજ અભિનેતા મનોજ કુમારનું નિધન થયું છે. સિત્યાસી વર્ષની ઉંમરે તેમણે મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. તો તમને જણાવી દઈએ મિત્રો કે મનોજ કુમાર તેમની દેશભક્તિપૂર્ણ ફિલ્મો માટે જાણીતા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમની ફિલ્મો પૂરબ ઓર પશ્ચિમ ઉપકાર ક્રાંતિએ દેશભક્તિની ભાવના જગાવી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ કારણે લોકો તેમને ભરતકુમાર કહેવા લાગ્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમનો જન્મ ચોવીસ જુલાઈ ઓગણીસો સાડત્રીસના રોજ પાકિસ્તાનના એબોટાબાદમાં થયો હતો. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.